હેલો દોસ્તો, જો અમે લોડર મારવા મળ્યા છીએ. હવે લોડર મારવા મળ્યા છે અને અમે રાતે ફેરા નાખેલા હતા. લાટ ટોક કરેલો છે ફેરાનો. તો આ લોડર મારે છે, આ છોકરો લોડર મારે છે. જો લાટ આ ટોક કરી નાખ્યો છે હોક જેટલા ફેરાનો. રાતે બહુ રાતે ટ્રેક્ટર કર્યું છે. રાતપાળીવાળા સુઈ ગયા છે અને દિવસ પાળીવાળા ચાલુ જ થઈ ગયું છે હવે અમારે. તો અમારા વિડીયોમાં આમ જો અમારા દિવસ પાળીવાળા ટ્રેક્ટર સાફ કરે અને બાકીના જેસીબી કરે છે. લોડર મારે ને આગળ ચા પાણી પીને પાછા અમારા ફેરા ચાલુ કરવાના છે. ચા પાણી તો પહેલાં ભાઈ, પછી જ કામ. અમારે જો હવે ચા પાણીની તૈયારી કરવાની છે. આપણે તો ડીઝલ નાખી દઈએ અને પછી ચા પાણી પી લઈએ. હવે દૂધ લેવા ગયેલા છે રાજપાડીવાળા. તો અમારે હવે ઉપર ચડા દે ઉપર ઉપર બાબા. હમ હજી આ અમારો રસ્તો ઓલા આવતી કરવાનો છે. ઓલું જો ઓલું ઝાડું દેખાય ને આવતી લેવલ જેસીબી જૂનું તૂટી ગયું. હમ ફરી ગયું ટાયર જો. હે પ્રભુ, હે હરિનાથ, હે નાથ, પડાઈ ગયું, પડાઈ ગયું. હું કેમ બેઠો છો? આવું બીજું જેસીબી લેવાનું છે, પણ કેવું કરવાનું ખબર છે? લેવું તો હે બીજું. ડ્રીમ ડ્રીમ ઇલેવનમાં કરોડ રૂપિયા આવી જાય અહીંયા તો બીજું લઈ લેવાનું છે. આ જો ડ્રીમ ઇલેવન વાળાને શેર કરી દેજો, જે ડ્રીમ ઇલેવન સપનું જોતા હોય એવાને, કે જેસીબી તો આ છે, બીજી લેવાની છે આવી રીતે. કાલ કરોડ રૂપિયા આવી જાય તો આવી જેસીબી બીજી અહીંયા હોવી જોઈએ, બીજી અહીંયા લાવી દો રાતો રાતમાં, પણ કરોડ રૂપિયા આવે તો ડ્રીમ ઇલેવનમાં.